નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ અંકલેશ્વરથી અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી તારીખ પાંચમી માર્ચના રોજ બપોરના સમયે એક મહિલાએ નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. સ્થાનિક નાવિકોએ આ દ્રશ્યો જોતા મહિલાની તાત્કાલિક શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જો કે નજીકથી એક પર્સ મળી આવ્યું હતું, જેમાં સુરતના માંડવીથી ભરૂચની એસટી બસની ટિકિટ પણ મળી આવી હતી. ભારે શોધખોળ બાદ પણ મહિલાનો કોઈ પત્તો લાગ્યો ન હતો. ત્યારે સતત બોતેર કલાક સુધી સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને ફાયર વિભાગની ભારે જહેમત બાદ આજ રોજ બપોરના સમયે મહિલાનો મૃતદેહ મળતા નર્મદા નદીમાં ભરૂચ તરફ આવેલ ગુરુદ્વારા નજીકથી મળી આવ્યો હતો. આ અંગે પરિવારજનોને જાણ કરતા પરિવારજનો પણ દોડી આવ્યા હતા. તો મહિલા સુરતના અડાજણ વિસ્તારમાં રહેતી સત્તાવન વર્ષીય પ્રીતિબેન જયંતકુમાર પારેખ હોવાનું સામે આવ્યું છે અને ઘરકંકાસમાં તેણે અંતિમવાદી પગલું ભર્યું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતક પ્રીતિબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.